તો અમદાવાદ શહેરના ચાંદખેડા વિસ્તારમાં એસટી નિગમ દ્વારા મુસાફરોને મુશ્કેલી ન પડે તે હેતુથી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે, જે બસ સ્ટેન્ડની આગળ જ લારીઓવાળા અને રિક્ષાઓ તેમજ પ્રાઇવેટ વાહનોનો ખડકલો જોવા મળી રહ્યો છે, જેથી એસટી નિગમની બસોને ઊભી રાખવામાં પણ દબાણોના હિસાબે આ તકલીફ પડી રહી છે. આ ઉપરાંત મુસાફરોને પણ બસમાં ચડતી કે ઉતરતી વખતે ભારે હાલાકી વેઠવી પડતી હોય છે. ત્યારે બુલેટિન ઇન્ડિયાના ન્યૂઝ ચેનલ દ્વારા અગાઉ પણ દબાણ બાબતે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, પણ એસટી નિગમના ઘોર નિંદ્રામાં સૂતેલા અધિકારીઓ જાગ્યા નહીં અને પરિસ્થિતિ હવે દિવસે ને દિવસે ખૂબ જ વિકટ બનતી જઈ રહી છે. ત્યારે ચાંદખેડા ચાર રસ્તા પર મુસાફરોને ઘેટા બકરાની જેમ પ્રાઇવેટ વાહનોમાં બેસાડીને મસ મોટા ભાડા વસૂલવામાં આવી રહ્યા છે અને તે પણ ચાંદખેડા એસટી નિગમના બસ સ્ટેન્ડ પાસેથી જ વાહનોમાં મુસાફરોને ભરવામાં આવી રહ્યા છે અને નિગમોની બસો ફક્ત નામની ન કશા કામની તેવું ઘણીવાર જોવા મળે છે. ત્યારે લારી ગલ્લા અને દુકાનોની બહાર ખાણીપીણીની લારીઓ વગેરેના દબાણ દૂર કરવામાં આવે તો મુસાફરોને તથા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે નહીં અને અકસ્માતથી બચી શકાય તેવું પ્રજાજનો પણ જણાવી રહ્યા છે. ત્યારે આ ઉપરાંત આવા જ કારણોને લીધે એસટી નિગમને પણ દરરોજની લાખો રૂપિયાની ખોટ પડી રહી છે.